હેલો સ્ટુડન્ટ, હું આપની ચેનલ આદર્શ ક્લાસ વતી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ ગણિત ચેપ્ટર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ જેનો સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણ નો દાખલા નંબર ત્રણ અને ચાર ભણીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. દાખલા નંબર ત્રણ. એક શંકુની ઊંચાઈ પંદર સેમી છે. જો તેનું ઘનફળ પંદરસો સિત્તેર સેમીનો ઘન હોય તો તેના પાયાની ત્રિજ્યા શોધો. પાય બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. તો સૌથી પહેલા આપણે શંકુ આકારની આકૃતિ દોરી દઈએ. માની લો કે આ શંકુ છે. શંકુની ઊંચાઈ આપણને આપી દીધી છે. આ શંકુની ઊંચાઈ છે, આ શંકુની ત્રિજ્યા છે. શંકુની ઊંચાઈ કેટલી આપી છે આપણે? પંદર સેમી, પંદર સેમી. અને શંકુનું ઘનફળ આપણને શોધીને આપી દીધું છે. શંકુનું ઘનફળ કેટલું આપ્યું છે? પંદરસો સિત્તેર સેમીનો ઘન. મતલબ અહીંયા આપણને ઘનફળ શોધવાનું નથી. તો શોધવાનું શું છે આપણે? તો તેના પાયાની ત્રિજ્યા શોધો. શું શોધવાની આપણે? ત્રિજ્યા અહીંયા શોધવાની છે. આપણને શું જે જે આપણે આપણને આપેલું છે આપણે સૌથી પહેલા લખી દઈએ. આપણને ઊંચાઈ આપી છે, કેટલી આપી છે? પંદર સેમી. શંકુનું ઘનફળ પણ આપણને આપી દીધું છે. શંકુનું ઘનફળ કેટલું આપ્યું છે? પંદરસો સિત્તેર સેમીનો ઘન. તો આપણે શું શોધવાનું છે? તો ત્રિજ્યા શોધવાની છે. તો શાના મદદથી આપણે ત્રિજ્યા શોધી દઈશું? બોલો. શંકુના ઘનફળના સૂત્રના મદદથી આપણે ત્રિજ્યા શોધી દઈએ. કેવી રીતે? જો આપણે શોધીએ શંકુનું ઘનફળ, એનું સૂત્ર શું છે બોલો? વન તૃતીયાંશ પાય આર નો વર્ગ એચ. શંકુનું ઘનફળ આપણને શોધીને આપી દીધું છે કેટલું? પંદરસો સિત્તેર. તે તો શોધવાનું નથી, તો આપણે પંદરસો સિત્તેર લખી દઈએ. પંદરસો સિત્તેર બરાબર એક તૃતીયાંશ એમને એમ લખી દઉં. પાય બરાબર આપણને કેટલા લેવાના? આપણે કેટલા લેવાના છે? ત્રણ પોઈન્ટ ચૌદ. તો ત્રણ પોઈન્ટ ચૌદ લખી દઉં. ત્રિજ્યા તો આપણને આપેલી નથી, શોધવાની છે. અને એચ આપણને આપેલી ઊંચાઈ આપી દીધી છે, કેટલી આપી છે? પંદર સેમી. તો પંદર લખી દઉં. હવે જે કટ થતો આપણે કટ કરી નાખીએ. ત્રણ પંચા પંદર, ત્રણ પંચા પંદર. હવે જુઓ પંદરસો સિત્તેર એમને એમ લખી દઉં, પંદરસો સિત્તેર એમને એમ લખી દઉં. મારે આ ત્રણ પોઈન્ટ ચૌદ ને બરાબરના આ મકા લાવવા છે, તો શામાં આવશે? ગુણાકારના સંબંધમાં છે, તો ભાગ્યામાં આવી જશે. તો આપણે લખીશું ભાગ્યા ભાગ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા. મારે આ પાંચ ને પણ બરાબરના આ મકા લાવવા છે, શામાં આવી જશે? ગુણાકારના સંબંધમાં છે, તો પાંચ પણ ભાગાકારમાં આવી જશે. આમ કા એકનું તો કોઈ મૂલ્ય નથી, એકની તો કોઈ કિંમત ગણાશે નહીં. આર નો વર્ગ એમને એમ લખી દો, આર નો વર્ગ એમને એમ લખી દો. હવે આપણે જે ઉઠતું આપણે સૌથી પહેલા જો ત્રણ પોઈન્ટ ચૌદ માંથી આપણે સૌથી પહેલા પોઈન્ટ દૂર કરી નાખીએ. સૌથી પહેલા પોઈન્ટ દૂર કરી નાખીએ.
પંદરસો સિત્તેર એમને એમ લખી દો, આર નો વર્ગ એમને એમ લખી દો. હવે જુઓ, મારે ત્રણ પોઈન્ટ ચૌદ માંથી મારે પોઈન્ટ દૂર કરવો છે તો ત્રણસો ચૌદ ગુણ્યા પાંચ તો એમને એમ લખી દો, ત્રણસો ચૌદ ગુણ્યા ત્રણસો ચૌદ ગુણ્યા પાંચ એમને એમ લખી દો. હવે મારે ત્રણ પોઈન્ટ ચૌદ માંથી હું પોઈન્ટ દૂર કર્યું, ત્રણ પોઈન્ટ ચૌદ માંથી પોઈન્ટ દૂર કર્યું, કેટલી સંખ્યા આગળ પોઈન્ટ હતો? પાછળથી બે સંખ્યા આગળ પોઈન્ટ હતો, તો મારે સો લખવા પડશે. બસ સો ક્યાં કઈ ઉપર લખ્યો કે નીચે લખીશ? ઉપર લખીશ કે નીચે બોલો? તો નીચે ત્રણ પોઈન્ટ નીચેથી મારે પોઈન્ટ દૂર કરવો હોય તો ઉપર સો લખાશે, અને ઉપરથી પોઈન્ટ દૂર કરવો હોય તો આપણે નીચે સો લખીશું. તો આપણે સો ક્યાં લખીશું? ઉપર લખીશું, ગુણ્યા સો. હવે આપણે જે કટ થતું આપણે કટ કરી દઈએ. સૌથી પહેલા જો પંદરસો સિત્તેર અને પાંચ કટ થશે થશે શા માટે? કે જે સંખ્યાના પાછળ જીરો અથવા પાંચ હોય તો એ સંખ્યા પાંચ વડે કટ થઈ જાય. તો આપણે સૌથી પહેલા પાંચ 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 વડે પંદરસો સિત્તેર ને કટ કરીએ. પાંચ નો વડે પંદર સુધી બોલું, પાંચ તરી પંદર, સાત સુધી પાંચ નો પડ્યો બોલો, પાંચ એકા પાંચ, કેટલા બચ્યા સાતમાં? બે બચ્યા. બે ને જીરો સાથે જોઈન કરો, પાંચ ચોકા વીસ, વીસ થશે એટલે પાંચ ચોકા વીસ, અને ત્રણસો ચૌદ ત્રણસો ચૌદ કટ થઈ ગયા. તો આપણા પાસે શું બચ્યું બોલો? સો. તો આર નો વર્ગનો જવાબ કેટલો મળ્યો આપણને? સો. માત્ર શાનો જવાબ જોઈએ છે? ત્રિજ્યા આર જોઈએ છે, આર નો વર્ગ નથી જોઈતો. તો મારે વર્ગ કાઢવો તો સામેની સંખ્યાને શું આપી દેવાનું? વર્ગમૂળ આપી દેવાનું સો. તો ત્રિજ્યા આર એમને મને વર્ગમૂળ સો મળે. હવે જુઓ, સો કોનો વર્ગ છે? દસ નો વર્ગ, દસ એ દસે દાન સો. તો સો ના જગ્યા પર હું દસ નો વર્ગ લખી શકું? લખી શકું. આર એમને એમ લખી દઉં. અને ગણિતનો નિયમ છે કે વર્ગ અને વર્ગમૂળ બંને ભેગા થઈ જાય તો વર્ગ અને વર્ગમૂળ કટ થઈ જાય. તો આપણને આર બરાબર કેટલો જવાબ મળે બોલો? આર બરાબર આપણને કેટલો જવાબ મળ્યો? દસ સેમી. કેટલો જવાબ મળ્યો? દસ સેમી. અહીંયા આપણને ત્રિજ્યા આર મળી ગઈ. તો દાખલા નંબર અહીંયા આપણે ત્રણ પૂર્ણ કર્યો. દાખલા નંબર ચાર ભણીએ આપણે. દાખલા નંબર ચાર, એક લંબવૃત્તીય શંકુનું ઘનફળ અડતાલીસ પાઈ સેમીનો ઘન છે, તેની ઊંચાઈ નવ સેમી હોય તો તેના પાયાનો વ્યાસ શોધો. સૌથી પહેલા આપણે શંકુની આકૃતિ દોરી દઈએ. માની લો કે આ શંકુ છે, આ શંકુની ઊંચાઈ છે, આ શંકુની ત્રિજ્યા છે. આપણને શંકુનું ઘનફળ આપી દીધું છે, શોધવાનું નથી. તો આપણે સૌથી પહેલા લખી દઈશું શંકુનું ઘનફળ, જે આપ્યું છે લખી દઈશું શંકુનું ઘનફળ કેટલું આપ્યું છે બોલો?
અડતાલીસ પાઈ સેમીનો ઘન આપણને આપી દીધેલું છે. બીજું આપણને શું આપ્યું છે? શંકુની ઊંચાઈ આપી છે. તો શંકુની ઊંચાઈ કેટલી આપી છે આપણને? નવ. આ તો નવ, ઊંચાઈ નવ આપી છે. તો આપણે લખીશું એચ બરાબર ઊંચાઈ પણ આપણને આપી દીધી છે નવ સેમી. કેટલી આપી છે? નવ સેમી. તો આપણે શોધવાનું શું છે? શંકુનું ઘનફળ શોધીને આપી દીધું છે, ઊંચાઈ પણ આપી દીધી. તો આપણે શોધવાનું શું છે? તો શંકુનો વ્યાસ શોધવાનો. શું શોધવાનો? વ્યાસ. વ્યાસ કયો ભાગ હોય? આખો આ ભાગ વ્યાસ શોધવાનો છે. તો આપણે કેવી રીતે શોધીશું બોલો? જો શંકુના ઘનફળના સૂત્રના મદદથી આપણે શું શોધી દઈએ? પહેલા આર ત્રિજ્યા આર શોધી દઈએ અને ત્રિજ્યા આર શોધી દઈશું તો ત્રિજ્યા આર ને આપણે ગુણ્યા બે કરી દઈશું તો આપણને વ્યાસ મળી જશે. ગુણ્યા બે ત્રિજ્યાને ગુણ્યા બે કરી તો આપણને વ્યાસ મળી જશે. તો સૌથી પહેલા આપણે ત્રિજ્યા શોધી. બોલો, શંકુનું ઘનફળ એનું સૂત્ર શું છે બોલો? વન તૃતીયાંશ પાય આર નો વર્ગ એચ. શંકુનું ઘનફળ મને શોધીને આપી દીધું છે કેટલું? અડતાલીસ પાય. એક તૃતીયાંશ તો એમને એમ લખી દો. પાય બરાબર કોઈ ઉલ્લેખ નથી કર્યો, પણ અહીંયા હું પાયની કિંમત મૂકતો નથી. પાય એમને એમ લખી દો, પાય એમને એમ લખી દો. ત્રિજ્યા મને આપેલી છે, કેટલી આપી છે? ત્રિજ્યા મને આપી નથી. ઊંચાઈ મને આપેલી છે નવ. આર નો વર્ગ તો એમને એમ લખી દો. એચ ઊંચાઈ કેટલી આપેલી છે મને? નવ. ઊંચાઈ એમને એમ લખી દો. જો બધોના વચ્ચે હું ગુણાકાર શા માટે લખ્યું કે બધોના વચ્ચે ગુણાકારનો સંબંધ છે એટલા માટે હું ગુણાકાર લખ્યો છે. હવે જે કટ થતું આપણે કટ કરી નાખીએ. ત્રણ તરી નવ, ત્રણ તરી નવ. હવે આપણે બધું બરાબર ના મકા લખી દઈએ, આ મકા લાવી દઈએ. અડતાલીસ પાય તો એમને લખી દો. હવે જો મારે પાઈને બરાબરના આ મકા લાવવા છે તો શેમાં આવી જશે બોલો? ગુણાકારના સંબંધમાં છે તો ભાગ્યામાં આવી જશે, ભાગ્યા પાય. ત્રણને પણ મારે બરાબર ના મકા લાવવા છે તો ત્રણને બરાબર ના મકા લાવવા તો શેમાં આવી જશે? ભાગ્યામાં, ત્રણ ભાગ્યામાં. હવે જુઓ એકનું તો કોઈ કિંમત નથી, ખાલી આર નો વર્ગ આમાં બચ્યો, આર નો વર્ગ એમને એમ લખી દો. હવે જે કટ થતો આપણે કટ કરી નાખીએ. આ પાય આ પાય કટ અને અડતાલીસ અને ત્રણ ને આપણે કટ કરી નાખીએ. અડતાલીસ અને ત્રણ કટ થશે થશે. જુઓ શા શા માટે કે આઠ અને ચાર નો સરવાળો કરો, અડતાલીસ ના અંદર આઠ અને ચાર નો સરવાળો કરો તો કેટલો થશે? બાર. અને બાર જેના જે જે સંખ્યાનો સરવાળો ત્રણ ના ઘડિયામાં આવે, જે સંખ્યાના અંકોનો સરવાળો ત્રણ ના ઘડિયામાં આવે તો સમજી જવાનું કે ત્રણ થી ઉડી જશે. તો આઠ ના ચાર બાર થશે એટલે ત્રણ ના ઘડિયામાં આવે, બાર નો બાર બાર ત્રણ ના ત્રણ ના ઘડિયામાં આવે છે તો ત્રણ થી ઉડી જશે. તો આપણે કટ કરી દઈએ. ત્રણ એકા ત્રણ, ચારમાં કેટલા બચ્યા? એક બચ્યા. એક ને આઠ સાથે જોઈન્ટ કરી નાખો તો અઢાર, તો ત્રણ છ અઢાર, ત્રણ છ અઢાર. તો આપણે આર નો વર્ગનો જવાબ કેટલો મળ્યો બોલો? અઢાર જવાબ મળ્યો. આ શેનો જવાબ મળ્યો? આર નો વર્ગનો, આર ના વર્ગનો મને જવાબ મળ્યો. આ તો શેનો જવાબ જોઈએ છે? ત્રિજ્યા આર જોઈએ છે. આ તો આર નથી, સોળ મળ્યો સર.
સોળ જવાબ મળ્યો. આ જો ત્રિજ્યા આર જોઈએ છે, આર નો વર્ગ થઈ જોઈતો તો વર્ગ કાઢો તો સામેની સંખ્યાને શું આપી દેવાનું? વર્ગમૂળ આપી દેવાનું. તો વર્ગમૂળ સોળ, આર એમને એમ લખી દઉં. હવે સોળ કોનો વર્ગ, કોનો વર્ગ છે બોલો? સોળ કોનો વર્ગ છે? ચાર નો વર્ગ. તો વર્ગમૂળ સોળ ના જગ્યા પર હું ચાર નો વર્ગ લખી શકું. ત્રિજ્યા આર તો એમને એમ લખી દઉં. અને ગણિતનો નિયમ છે કે વર્ગ અને વર્ગમૂળ બંને ભેગા થઈ જાય તો શું જાય? ઉડી જાય. તો ત્રિજ્યા આર કેટલી મળી મને? ત્રિજ્યા આર કેટલી મળી? ચાર સેમી. કેટલું મળી? ચાર સેમી. તો ત્રિજ્યા મને મળી ગઈ, તો આપણે હવે શું શોધીશું બોલો? મારે વ્યાસ શોધવાનો હતો. ત્રિજ્યા મને મળી ગઈ તો વ્યાસ તો કેવી રીતે શોધવું? જે ત્રિજ્યા જે મને જવાબ મળે ત્રિજ્યા એટલે ગુણ્યા બે કરી નાખો તો મને વ્યાસ મળી જશે. તો આપણે વ્યાસ શોધી દઈએ. વ્યાસ બરાબર ત્રિજ્યા આર ને ગુણ્યા બે કરી નાખીએ અને ત્રિજ્યા કેટલી મળી મને? આર ને જ મળી. ત્રિજ્યા ચાર સેમી, તો ચાર ગુણ્યા બે તો ચાર દુ આઠ, તો આઠ સેમી આપણને જવાબ મળી ગયો. I hope, હું આશા રાખું છું કે તમને દાખલા સમજાયા છે. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.